નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે મનોવિજ્ઞાન સમાજશાસ્ત્રને લગતા અગાઉની પરીક્ષામાં પૂછાયેલા વીસ પ્રશ્નોનો સમાવેશ કરેલો છે, એટલે કે ટેસ્ટ પેપર નંબર વન. તો ચલો મિત્રો, ટાઈમ ન બગાડતા શરૂ કરીએ. ફર્સ્ટ ક્વેશ્ચન જે ફર્સ્ટ ક્વેશ્ચન જે પીએસઆઈની પરીક્ષામાં એક એક બે હજાર સત્તરની એક્ઝામમાં પૂછાયેલો પ્રશ્ન છે. સુપ્રસિદ્ધ મનોવિજ્ઞાની સિગમન્ડ ફ્રોઇડ કયા રાષ્ટ્રના હતા? તો સુપ્રસિદ્ધ મનોવિજ્ઞાન સિગ્ન સિગમન્ડ ફ્રોઇડ ઓસ્ટ્રિયાના હતા. ઓસ્ટ્રેલિયા નહીં મિત્રો, ઓસ્ટ્રિયાના હતા. આગળનો ક્વેશ્ચન, નીચેનામાંથી કોણ આત્મહત્યાના કારણો પર સંશોધન કરનાર જાણીતા સમાજશાસ્ત્રી છે? સાચો જવાબ રહેશે સી ઓપ્શન, એમિલ દરખીમ. સુપ્રસિદ્ધ મનોવિજ્ઞાની ઇવાન પાવલોવ તેમના સંશોધનમાં કયા પશુના ઉપયોગ માટે જાણીતા છે? તો કયા પશુઓ ઉપર એ મનોવિજ્ઞાન પાવલોવ પ્રયોગ કરતા હતા, કયા પશુ ઉપર? તો સાચો જવાબ રહેશે એ ઓપ્શન, કૂતરા ઉપર. નીચેનામાંથી કયા સમાજશાસ્ત્રીએ અમલદારશાહી ખ્યાલ પર અગ્રણી કાર્ય કરે છે? સાચો જવાબ રહેશે ચોથા નંબરના ક્વેશ્ચનમાં સી ઓપ્શન, મેક્સ વેબર. નીચેનામાંથી કોણ સુપ્રસિદ્ધ ભારતીય સમાજશાસ્ત્રી નથી? સુપ્રસિદ્ધ ભારતીય સમાજશાસ્ત્રી નથી વિશ્વનાથ મોહન. નીચેનામાંથી કોણ સુપ્રસિદ્ધ ભારતીય નીચેનામાંથી કોણ સુપ્રસિદ્ધ ભારતીય મનોવિજ્ઞાની નથી? સાચો જવાબ રહેશે સી ઓપ્શન, ગોવિંદરાજ પદ્મનાભન. ખાલી જગ્યાને સમાજશાસ્ત્રના પિતા માનવામાં આવે છે. સમાજશાસ્ત્રના પિતા ઓગસ્ટ કોન્તને સમાજશાસ્ત્રના પિતા માનવામાં આવે છે. પ્રત્યેક વિદ્યમાન સમાજનો ઇતિહાસ વર્ગ સંઘર્ષનો ઇતિહાસ છે, આ કથન કોનું છે? આઠમા ક્વેશ્ચનમાં બી ઓપ્શન, કાર્લ માર્ક્સનું છે આ કથન. ભારતીય મનોવિજ્ઞાનનો આરંભ આધુનિક કાળમાં, ચાર ઓપ્શનમાંથી કયો જવાબ સાચો રહેશે? તો ભારતીય મનોવિજ્ઞાનનો આરંભ આધુનિક કાળમાં ઓગણીસો પંદરમાં કલકત્તા યુનિવર્સિટીના તત્વજ્ઞાન વિભાગમાં થયો હતો, એટલે કે એ ઓપ્શન સાચો જવાબ રહેશે. આગળનો ક્વેશ્ચન આગળનો જે ક્વેશ્ચન છે એ કોન્સ્ટેબલ ત્રેવીસ દસ બે હજાર સોળની એક્ઝામમાં પૂછાયેલો પ્રશ્ન છે. જોઈ લઈએ, મનોવિજ્ઞાનની કઈ શાખા સામાજિક પરિસ્થિતિમાં વ્યક્તિના વર્તનને સમજવાનો પ્રયાસ કરે છે? તો કઈ શાખા? એ ઓપ્શન, સમાજલક્ષી. એ ઓપ્શન સાચો જવાબ રહેશે. કુદરતના જે સર્જનમાં ચેતનાનો સંચાર થતો હોય તેને શું કહેવાય? તો સજીવ કહેવામાં આવે છે. એટલે જેની અંદર ચેતનાનો સંચાર થતો હોય તેને સજીવ કહેવામાં આવે છે.
કઈ શૈલીમાં ઉછરેલા બાળકો સહકારની ભાવના વગરના હોય છે? તો લાડ લડાવવાની શૈલીમાં ઉછરેલા બાળકો સહકારની ભાવના વગરના હોય છે, એટલે કે સી ઓપ્શન સાચો જવાબ રહેશે. આગળનો જે ક્વેશ્ચન છે, સામાજિક અધિકારી પચીસ પચીસ બે બે હજાર સત્તરની એક્ઝામમાં પૂછાયેલો પ્રશ્ન છે. સ્વરૂપ ભેદની દ્રષ્ટિએ નીચે મુજબના ચાર સ્વરૂપના સામાજિક સ્તરીકરણમાં ખાલી જગ્યા જોવા મળતું નથી. સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, ભાષા સ્તરીકરણ. ભાગ્યવાદી મૂલ્યો અને ક્રિયાવાદી મૂલ્યો સાંસ્કૃતિક મૂલ્યોના સંદર્ભમાં કોણ દર્શાવે છે? ચૌદમા નંબરના ક્વેશ્ચનમાં ડી ઓપ્શન, રોબર્ટ મર્ટન. નીચેનામાંથી કયું સામાજિક ધોરણનું લક્ષણ નથી? સી ઓપ્શન, સામાજિકરણ. સમાજમાં રિવાજથી વિરુદ્ધ વર્તન કરનારની ટીકા થાય છે, કેટલીક વાર બહિષ્કાર થાય છે, જેને ખાલી જગ્યા કહેવાય છે. સી ઓપ્શન, સામાજિક નિયંત્રણ કહેવામાં આવે છે. કોના મતે સમાજશાસ્ત્ર માનવ આંતરક્રિયાઓ અને આંતરસંબંધો, તેની પરિસ્થિતિ અને પરિણામોનો અભ્યાસ કરે છે? સત્તરમા નંબરના ક્વેશ્ચનમાં સાચો જવાબ રહેશે બી ઓપ્શન, ગિન્સબર્ગ. ખાલી ખાલી જગ્યા એ અર્પિત દરજ્જાનું નિર્ણાયક પરિબળ નથી. ડી ઓપ્શન, કુશળતા એ અર્પિત દરજ્જાનું નિર્ણાયક પરિબળ નથી. વ્યક્તિનો ફરજિયાત જૂથના સભ્યપદથી મળતા દરજ્જાને ખાલી જગ્યા પ્રકારના દરજ્જા તરીકે ઓળખાય છે. સાચો જવાબ રહેશે એ ઓપ્શન, અર્પિત દરજ્જો, એટલે કે વ્યક્તિનો ફરજિયાત જૂથના સભ્યપદથી મળતા દરજ્જાને અર્પિત દરજ્જો પ્રકારના દરજ્જા તરીકે ઓળખાય છે. એન્ડ લાસ્ટ ક્વેશ્ચન, કલ્યાણ રાજ્ય કયા સિદ્ધાંત પર આધારિત છે? તો કલ્યાણ રાજ્ય જાતિવાદી કલ્યાણ પર સિદ્ધાંત પર આધારિત છે. કલ્યાણ રાજ્યના મૂળભૂત લક્ષણો કયા છે? કલ્યાણ રાજ્યના મૂળભૂત લક્ષણો ઉપરના તમામ છે, એટલે કે સામાજિક વીમો, સામાજિક સેવાઓ અને ગરીબી નિવારણ કાર્યક્રમ, આ ત્રણેય તેના મૂળભૂત લક્ષણો છે. ટોટલ એકવીસ ક્વેશ્ચનનો સમાવેશ કરેલો હતો. કેટલા પ્રશ્નો સાચા પડ્યા કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ પ્રશ્નો અલગ અલગ પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.